ભાઈ, વેકેશનમાં કંટાળો હતો, રમવાનું તો મારે કરો.
સાચી વાત છે. કોક રમો લે. હા, ડોશી રમવી હે.
હાલો. પણ ડોહી કોણ લાવશે?
હા, હવે મજા જ આવશે, પણ હવે હોજવાની ક્યાંથી?
મજા છે. અને ડોશી તો મારા પાસે નહીં પડી.
મારા પાસે નહીં પડી.
મારા જોડે નહીં પડી.
મારા જોડે.
અલે, હવે યાદ આવ્યું. આ આયરો આને ખીજામાં જ લઈને ફરે ડોશીઓ. આનો ખીજા ફેંકજો પેલા, આના ખીજા ફેંદો. લે, ખીજા ફેંદો લે. ખીજા દેખા લે, તારા ખીજા દેખાજી લે. તારા ખીજા દેખા.
આ રહી. મળી.
આઈ લે, આઈ જો આના, આઈ.
અલે અલે.
ખબર નહીં પડતી લે. તારા ખીજામાં લઈને ફરે કે ડોશી નહીં તાર જોડે.
અલે પણ
હે.
આની તો
અરે, રમાવી નહીં એટલા. આવો તો ધોકા લઈ લો.
હા. ભાઈ, હેડો, આપણે બે વચ્ચે ટી પાડી હેડો.
ટી પાડી ના, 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 માં નહીં પાડવી યાર.
ના, ના, તું આ નહીં યાર.
માં નહીં પાડવી.
એ ના યાર, એ ઠીક હે.
Oh my God.
Hey you. આ પાક્યો.
Hey you.
આર્યો.
એ હે, ઓએ, યાર, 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 યાર.
હજી આપણે બે આપણે આટલા આ ગમે પેલા બાજુ તો લે. એ, ગમે પેલા બાજુ તો.
તમે સાઈડ જાઓ.
ના ભાઈ, અમને આર્યું લેવું હે ભાઈ.
અમે તો પીકા હેળો. હેળો આપણે.
હા, પીકા.
તો શું લાવ્યું તો?
હે, चले बच्चों, बच्चों की बस की बात नहीं, मैं उठा लूंगा।
બીમલ, બીમલ.
હા, ચલ,
આ ભલે.
એ,
ખીલવા નહીં, ખીલવા નહીં, સ્ટાર્ટ.
નહીં ગણા, એ નીકળ લે, ઓય, રે, ઓય જો.
અંગ્રેજી, અંગ્રેજી.
અંગ્રેજી હોય, હવે ખરી?
અંગ્રેજી, અંગ્રેજી હિન્દી. તમારે કોઈ લેવું હે? અરે, हम ये लेते,
हम ये नहीं चाहिए।
हम ये चाहिए।
मैं वही कहता हूँ, बहरा है क्या?
લે, નાખો, લો, નાખો. ભાઈ, પાટો તો બનાવી યાર.
આ લ્યો.
ભાઈ, એમના ઈંટોથી યાર.
એવું ના
લાલ પાટાની યાર, ના મજા અરે,
નહીં દેખાતું પણ.
ટાઈમ જાય, ટાઈમ જાય.
હા, મારે નહીં જતો, જો.
આમાં નહીં જતો.
આ દેખાય છે, દેખાય છે.
હા, જો.
બસ, બસ.
આ ખાલી આટલો જ પાટો હોય, હા ને, આટલો જ હોય.
આટલો ના ફરક, this is
This is my મેદાન.
પાટો મોટો હે, ખબર પડે કે નહીં પડતી?
આટલા પાટે લીધા રમજુ, આમ આમ થોડી રમાય.
નહીં, તબરેટ.
તબરેટ નહીં, તબરેટ નહીં, નહીં. આ દેવ નહીં, દેવ, દેવ નહીં, નહીં બેટા, નહીં. આ તો
નહીં જવાનું, ગાડી બેટા નહીં.
આ તો અહીંથી ઓમ પાડ લે, કાંઈ. જે લે તું. હા, લે, પડાઈ ગયો પાટો ભાઈ, હેડો.
પાટો પડાઈ ગયો, હેડો ભાઈ.
બટા.
એ, this is પાટો કેવું?
This is car ખડી હોય. This is car ખડી હોય. કાર જાય. પૈસા દે નહીં, પૈસા. સાલે. રગડાઈ, તું રગડાઈ. સાલે લગાઈ.
લગાય તું.
તું ક્યાં હોય?
This is ડોસી હોય. This is ઇજ્જત હોય, ઇજ્જત હોય this.
માતૃભાષા ભૂલી ગઈ ક્યાં?
ये हमरी हम देसी બાળક.
हमारे डोही रगड़ा साला.
બધા બોલો. This is ડોસી, इसकी रिस्पेक्ट होइंग.
होइंग दोनों को.
हम रगड़ाई हम रगड़ाई रगड़ाई.
मारेंगे.
Hey you.
अरे यो नहीं, ऐसे नहीं लगा.
લે, ऐसा लगा तुझे मारा तो मारूंगा.
मारूंगा साला.
चलो, हे you Manga. Who ए आर्यन પાસે હોય.
ले पकड़ ले.
Hey you.
ए डोही मारी जाए ले.
Not મરિંગ, अभी जिंदा होई.
Not मारेंगे जो.
तेरे जैसा.
ए तुम्हारी टीम में.
तारी टीम.
ए मर गई, मर गई तो देखो, मर गई.
अबे भैंस की, ये हमारी भी नसीब नसीब खराब हुई.
ए तुम्हारी टीम में.
તું તમ મારી પાસે નથી આવતી.
चलो चलो.
તું રગડતી હતી કેમ મારી પાસે?
ए जल्दी लगना ही यार.
અલા લે યાર ઉയ്યુ.
એ મર ગઈ. This is મારી, this is મારી.
લા લા લે યાર. તબરે શું કરે છે? મારતા નથી આવડતું, ઉપર મારે છે.
તમારી ટીમમાં છે, તમારી ટીમમાં છે, તમારી ટીમમાં છે. આ તમે ઊંધી લાઈન બનાવશો, તમે ઊંધી લાઈન બનાવશો.
तुम क्यों हमारे पास आती हो?
આ મારી ગઈ.
બસ લ્યા, બધા ના હોય પછી.
હા.
એ અમે નહીં મારી.
અમે તો માર્યો ને.
અમે તો માર્યા ને.
આ જો તો નાખી.
જવા દીધી ગાડી, ખબર નહીં પડતી યાર.
તારા હું ઓય ને ઓય ગાડી દે, વધારે નહીં બોલવાનું.
તું
લે મારજે, લે માર.
એટલે
અમે બે બે નો ઉલાળો એવા.
લે મારી લે.
300 પોપટ લાગેલું હે.
હું 440 લઈને આયા, 300 400 લઈને બે આવ્યો લે, 400.
400 નો વોલ્ટ લીધેલો.
તારા હું હાલ્યા?
લે તારા હારા હું કરી બાયરા.
લે તું ટામેટા ટામેટો દળીને બેહી રહ્યો.
તું ટામેટું ટામેટું
જો પેલા
બોલે એ બોલે તારે.
ઓય નહીં લે,
એ પેલા રેપટે ઊંધું કરી નાખે.
બંધાની.
બંધ થાની, બંધ થાની, એક થાપે પૂરું
એ હું કરે બોડું ફોડે લે ફોડ. લે મમ્મી
કેપ્ટી, હા.
ફોડી નાખતા, ફોડી નાખતા.
બોલે ફોડ.
એ કેપ્ટી બોલો ના બોલ.
લે ફોડ, બોલે કે લે બંધા કે.
ભલે લે કેપ્ટી વાત બોલો.
બોલ લે, હું કરતો તો બોલ.
ઉડાન ખટોલા બંધ થઈ જાતો.
Hey you! અલે આ તારી અંગ્રેજી બંધ કર કે પેલા. અંગ્રેજી બંધ કર પેલા તું. તને માતૃભાષા આવડે?
Hi you, I'm લડી fighting. This is fighting.
અલે લે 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 કર ફાઇટિંગ, લે ફાઇટિંગ કર, લે કર.
મુક્કો મારી મમ.
લે આ ના લે લે. આ હાથે ની કરો ઇતના કરો એનો.
Hey you.
અલે તારું આઈ આઈ બંધ કર, પથ્થર રગડે.
આ તમારા લડવાનું બંધ કરજો.
ખબર નહીં અંગ્રેજ ચોથી આવી ગયું. અલે એ નેકળ કે લે તું એ નેકળ.
અલા તારા હું
તું નેકળ લે. હા ને હા મને શીખવાડે. અલે અલે આવો તમે બે હું ચાલુ થઈ ગયા અંદર અંદર આવો.
Hey you.
Hey you.
Hey you.
Hey you. અલે મારા મિત્રનું કરવા મારે, મારા મિત્રનું કરવા મારે, હા મારા મિત્રનું કરવા મારે.
ઓય તારે હું અલે. તારે હું એ હું તારે હું
એ બંધ મારા મિત્રને ના માર. હા એડા એ તો અલગ થઈ જાય. ઝઘડા બંધ કર આવા.
ધોકા મેલો.
લડવું હોય તો ધોકા મેલ દેવા.
અલે એમને એમને વેકેશન આખો દાડો ને બધું જતું રહ્યું. ડોકા મેલ દે.
વાહ ધોકા.
આલે પકડ લે, મેલ દીધા જા.
અરે હું વડે
ફાઇટિંગ ઉડી મારી ઘરવાળો.
બધા ના બોલ ઉડન ખટારા.
અલે ઝઘડો બંધ કર નાખ, ઝઘડો બંધ કર.
ઉડન ખટારા.
લે ઝઘડો બંધ કર.
હવે આવી ગયું, આવી ગયું.
ઓલા ધોકા કોઈ રાખેલા વચ્ચે
બોલ લેજો તો પડી જાય.
પછી જા તું. હારો બંધો બંધો હારો
તો લે.
હા ડોહી રંબી ને કે નહીં રંબી કઈ દેજે રે.
હા ખરા રમ્યો તો કે નકર તો એડો ઘરે પોતપોતાના.
બંધો હારો મૂર્ખો મૂર્ખો.
તું મૂર્ખો.
યે મારી
મેં માર્યું બોલું કરે તું.
મૂર્ખો બંધો. હમણાં આમ તો વેકેશન નો છેલ્લો દાડો જતો રહ્યો.
આઈ જા લે. આ દાડા તું આ તું વિચાર, આ તું
હારો મૂર્ખો.
અરે ગાડિયા અરે કેપ્ટી કર્યો કેપ્ટી.
વિચાર, આ વિચારવાની જરૂર નથી.
ના આમ તો હારા આખો વિડિયો.
અરે ઉભો રે કલા, તું ઉભો રે. હું બોલું તું
વેકેશન નો છેલ્લો દાડો સમાપ્ત.
સમજી તો થયો.
ઘેર તમાર ઘેર
હજી હજી સૂર્ય બંધ નહીં થયો.
હા અરે કેપ્ટી
સૂર્ય બંધ થઈ છે તો આમ નામ સૂર્ય બંધ થઈ જાય.
મારે
અલા એ નેટ જુઓ.
શાંતિ રાખો કે હવે ઘડીક વાર.
મારે કોને લડવી નહીં લડવા.
અરે મારે કોને લે?
આ મારો કોણ હતું?
હા ને એનો પતાય.
બસ બસ.
ગાડિયા ડોહી રમવાની કે નહીં રમવાની ચોખ્ખું ટચ કરજો.
ભાઈ જો
મારું મગજ જોયું તો તાર હાલ ના હાલ રાત પડશે, હાલ ના હાલ.
હાલે રાત પા રાત પડે.
ઉજાગરો ઉજાગરો.
હા લે મગજ જીવ તાર લે.
રાત પાસે પા રાત પા પાર
હા રાત પા જે રાત પા લે રાત પા બોલે રાત થઈ ગયું હજુ દી.
રાત પાડો લે.
એ એનું મગજ કઈ એનું મગજ એ મગજ પોતે આની જો આ પણ તાર મગજ જશે જો ઈ તો કે અમદાવાદ જશે, મુંબઈ જશે, દિલ્હી જશે, કોલકાતા જશે, કોઈ તો ચેન્નઈ જશે.
લે રાત પાડ. ચોથી જાય.
તારું મગજ તો જતું જ નહીં, તાર મગજ હોય તો જાય ને.
બોલ હોય તો હું કરું?
મુંબઈ જવાનું હોય બોલ, મુંબઈ જવાનું હોય.
જા મગજ હ પેલા તો જાય.
એસી જતી હતી. એ લે લે લે
મગજ
લે
સીધો રે
અરે
અલા
રે.
એ ક્યાંથી આવી જા.
લે, ઓયથી ઓમ ન્યા કર.
ઓમ લેકર ગાડીઓ.
ન્યા કર. આ મારો બુન બોલ.
આ મારી દેવી આઈ હે.
એક સેકન્ડ માં મગજ ચોથી હીચો કે
ગાયબ હવા.
બસ બસ, કટ કટ. અલે મને ખબર પડી.
તારું ચોખ્ખું તો થઈ જશે ભાઈ આ પછી.
હું ક્યાં જઈને માતા મેલે.
મેં તારી તાકાત આમ જવા દે. અરે કેપ્ટન બોલો લે બધા.
કેપ્ટન હારા હું તને તું ગયા તે માતા મેલે આખું કરું હું.
એ કેપ્ટન તું લે લે.
એ માતા મેલે. એ એ ઉભો રે, ઉભો રે. તાર ઘેર જવાનું, ઘેર જવાનું. ઉભો રે, ઉભો રે. આ ઓમ જા, ઓમ જા, ઓમ જા. ઘેર આવી જજે, જા, જતો રે, જતો રે, જતો રે, જતો રે, જતો રે, હોયથી જતો રે.
એ તારી દુકાન છે ને. જા.